નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર છ જે છે પેશીઓ, એ પાઠનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે અમારી ચેનલ ઉપર ધોરણ નવને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર સો ટકા ફાયદાકારક રહેશે. માટે કરીને મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, તમારી સાથે પડતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ આ વિડીયો જોઈને લાભ થઈ શકે. હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલો છે મિત્રો, માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો છે કે પેશીની વ્યાખ્યા આપો. તો જોઈએ પેશીની વ્યાખ્યા. તો શરીરમાં એક નિશ્ચિત સ્થાનમાં એક નિશ્ચિત કાર્ય કરતા વિશિષ્ટ કોષ સમૂહને પેશી કહે છે. એકદમ સિમ્પલ વ્યાખ્યા છે. તમારે એકવાર તમે આ વ્યાખ્યા વ્યાખ્યા કમ્પ્લીટ સમજીને મગજની અંદર ફિટ કરશો તો તમને યાદ રહી જશે. હવે જોઈએ બીજો કે કેટલા પ્રકારના એકમો મળીને જલવાહક પેશીનું નિર્માણ થાય છે, તેમના નામ આપો. તો મિત્રો, ચાર પ્રકારના એકમો મળીને જલવાહક પેશીનું નિર્માણ થાય છે. એ ચાર એકમો આપણે જોઈએ તો પહેલો છે જલવાહિનિકી, બીજો છે જલવાહિની, ત્રીજો છે જલવાહક મૃદુતક અને ચોથો છે જલવાહક તંતુ. નેક્સ્ટ આગળ વધતા પહેલાં મિત્રો, ધોરણ નવના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, તો ત્યાં જઈને મિત્રો તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. હવે જોઈએ ત્રીજો કે વનસ્પતિઓમાં સરળ સ્થાયી પેશી અને જટિલ સ્થાયી પેશી કેવી રીતે ભિન્નતા દર્શાવે છે, તો એ આપણે જોઈએ તફાવત. તો વનસ્પતિઓમાં સરળ સ્થાયી પેશીના બધા કોષો રચનાની દ્રષ્ટિએ સમાન હોય છે અને જટિલ સ્થાયી પેશીના કોષો રચનાની દ્રષ્ટિએ એક કરતાં વધુ પ્રકારના હોય છે. એકદમ સિમ્પલ છે. નેક્સ્ટ આગળ વધીશું ચોથો કે કોષ દિવાલને આધારે મૃદુતક પેશી, સ્થૂલકોણક પેશી અને દ્રઢોટક પેશી વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરવાનો છે. તો પહેલાં જોઈએ મૃદુતક પેશી. તો એની અંદર પાતળી અને સેલ્યુલોઝની બનેલી કોષ દિવાલ ધરાવે છે, સેલ્યુલોગ અથવા તો સેલ્યુલોઝ. સ્થૂલકોણક પેશી તો પ્રમાણમાં જાડી અને ખૂણાના ભાગે સ્થૂલન ધરાવે છે. દ્રઢોટક પેશી તો વધારે જાડી દિવાલ પર લિગ્નિનનું સ્થૂલ ધરાવે છે. નેક્સ્ટ હવે જોઈએ પાંચમો કે રંધો કે વાયુ રંધોનું કાર્ય શું છે, એનું કાર્ય દર્શાવવાનું છે. તેના કાર્ય જોઈએ તો વરાળ સ્વરૂપે પાણી ગુમાવવાનું, વાતાવરણમાં ઓટુ અને સીઓ ટુનો વિનિમય કરવાનું. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં.
તો મિત્રો આગળ વધતા પહેલાં ધોરણ નવના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જો તમારે જોઈન થવાનું બાકી હોય તો અચૂકથી જોઈન થઈ જજો, કારણ કે એ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓ જેવી કે પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ તમને તે ગ્રુપની અંદર સર્વપ્રથમ જોવા મળી જશે. એ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં તમે ભૂલ્યા વગર અચૂકથી જોઈન થઈ જજો. હવે જોઈએ ડી કે ત્રણેય પ્રકારના સ્નાયુતંત્રો સ્નાયુતંતુઓની આકૃતિ દોરી તેમની વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરવાનો છે. તો જોઈ શકો છો મિત્રો, ત્રણેય પ્રકારના વાયુ સ્નાયુતંત્રોની આકૃતિઓ દોરેલી છે. પહેલો છે રેખીય સ્નાયુતંત્રો, બીજો છે સરળ સ્નાયુતંત્ર અને નેક્સ્ટ ત્રીજું છે કે હૃદય સ્નાયુ. તો હવે આપણે તેનો એના પહેલાં પ્રકાર જોઈએ તો પહેલો છે ઈચ્છિક, બીજું છે અનૈચ્છિક ને ત્રીજો છે અનૈચ્છિક. એનો હવે સ્થાન જોઈએ તો ઐચ્છિકમાં હોય છે હાથ અને પગના સ્નાયુ, બીજો છે અનૈચ્છિક તો અન્નમાર્ગની દિવાલ, અને નેક્સ્ટ મિત્રો જે ત્રીજા પ્રકારની હતી હૃદય સ્નાયુ, એમાં આવશે હૃદયની દિવાલ, એનું સ્થાન હોય છે. અને એની રચના જોઈએ તો જે પ્રથમ હતી રેખીય, એમાં આવશે લાંબાઈ, નળાકાર ને અશાખિત. બીજું જે હતી એમાં આવશે ત્રાકાકાર અને એક કોષ કેન્દ્રીય. અને હૃદય સ્નાયુ હતું એની અંદર શાખિત અને એક કોષ કેન્દ્રીય હોય છે, એની રચના હતી. નેક્સ્ટ આગળ વધીશું સાતમો કે હૃદય સ્નાયુ પેશીનું વિશેષ કાર્ય શું છે? તેનું કાર્ય જોઈએ તો હૃદયના સ્નાયુઓ જીવન દરમિયાન લપબદ્ધ સંકોચન અને વિકોચન થઈને હૃદયને રુધિર પંપ તરીકે કામગીરીમાં મદદ થાય છે. નેક્સ્ટ આગળ વધીશું આઠમો, રેખિત, અરેખિત અને હૃદય સ્નાયુ પેશીમાં શરીરમાં સ્થાયી કાર્ય અને સ્થાનના આધાર પર ભેદ સ્પષ્ટ કરો. તો એમાં જોઈએ પહેલો એનો પહેલાં સ્થાન જોઈએ તો એમાં રેખિત સ્નાયુ હાથ અને પગના સ્નાયુ, બીજો છે અરેખિત સ્નાયુ તેમાં આવશે અન્નમાર્ગની દિવાલ, ત્રીજો છે હૃદય સ્નાયુ તેમાં આવશે હૃદયની દિવાલ પર. હવે એની રચના જોઈએ તો રેખિત સ્નાયુની રચના તો લાંબી, નળાકાર ને અશાખિત. બીજો જોઈએ અ અરેખિત સ્નાયુની રચના તો ત્રાકાકાર અને એક કોષ કેન્દ્રીય. ત્રીજો છે હૃદય સ્નાયુ તો શાખિત અને એક કોષ કેન્દ્રી. નેક્સ્ટ મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વધીશું તો આગળ આવે છે કે ચેતાકોષના એક લક્ષણ સાથેની આકૃતિ દોરો. તો મિત્રો એનું એક લક્ષણ આપેલું છે કે ચેતાકોષ એક મીટર એક મીટર લંબાઈનો હોઈ શકે છે. અને મિત્રો આ જે આકૃતિ આપેલી છે એ મિત્રો વેરી વેરી મોસ્ટ આઈએમપી કહી શકાય. દરેક પરીક્ષાની અંદર મિત્રો આ આરી આકૃતિ તો સો ટકા પૂછાય છે ચેતાકોષની. તો જોઈ શકો છો એની અંદર મિત્રો આકૃતિ એકદમ સિમ્પલ છે. કોષ કેન્દ્ર દર્શાવવાનું છે, ચેતાકોષકાય દર્શાવવાનું છે, શિખાતંતુ, અક્ષતંતુને ચેતાંતો. નેક્સ્ટ આગળ વધીશું દસમો છે નીચેના નામ આપો. તમને એક સેન્ટેન્સ આપેલું છે એનું આપણે નામ દર્શાવવાનું છે. તો જોઈએ અ કે પેશી કે કે જે મોંની અંદરના અસ્તરનું નિર્માણ કરે છે, તો મિત્રો એમાં આવશે લાદીસમ અધિચ્છદ.
બીજો છે કે પેશી કે જે મનુષ્યના સ્નાયુઓને અસ્થિ સાથે જોડે છે, તેનો જવાબ આવશે સ્નાયુબંધ. સી છે કે પેશી કે જે વનસ્પતિઓમાં ખોરાકનું સંવહન કરે છે, તો મિત્રો એ આવશે અન્નવાહક પેશી. નેક્સ્ટ આગળ વધીશું. ડી કે પેશી કે જે આપણા શરીરમાં ચરબીનો સંચય કરે છે, તો એ મિત્રો આવશે મેદપૂર્ણ પેશી. હવે જોઈએ ઈ, તરલ આંતરકોષીય આધારક દ્રવ્ય સહિત સંયોજક પેશી છે, તો મિત્રો એ છે રુધિર. એફ છે મગજ કે મસ્તિષ્કમાં આવેલી પેશી, તો આવશે ચેતાપેશી. નેક્સ્ટ હવે દસમો જોઈએ, નીચે આપેલા પેશીના પ્રકારને ઓળખો. નીચે મિત્રો અમુક પ્રકાર આપેલા છે, ત્વચા, વનસ્પતિની છાલની અસ્થિ, મૂત્રપિંડ નલિકાનું અસ્તર ને વાહિપુલ. એની આપણે પેશી ઓળખવાની છે. તો ત્વચા, તો ત્વચામાં કઈ પેશી હોય? તો સ્ત્રુત અધિચ્છદ પેશી. વનસ્પતિની છાલમાં તો દ્વિતીય રક્ષણાત્મક પેશી, અસ્થિમાં તો સંયોજક પેશી, મૂત્રપિંડ નલિકાના અસ્તરમાં તો આવશે ઘનાકાર અધિચ્છદ પેશી પેશી ને વાહિપુલમાં જટિલ સ્થાયી પેશી, જલવાહક અને અન્નવાહક. નેક્સ્ટ આગળ વધીશું બારમો કે મૃદુતક પેશી કયા પ્રદેશમાં હોય છે? તો મૃદુતક પેશી આધારોતક પ્રદેશમાં હોય છે. મિત્રો આ પ્રશ્ન તમને એમસીક્યુમાં અને ખાલી જગ્યામાં પણ પૂછાઈ શકે છે. તેરમો છે કે વનસ્પતિઓમાં અધિસ્તરની ભૂમિકા શું છે? તો એનો જવાબ જોઈએ તો વનસ્પતિઓમાં અધિસ્તરની ભૂમિકા એમાં પહેલો છે કે તે વનસ્પતિના બધા ભાગોનું રક્ષણ કરે છે અને બીજો તે શોષણ, સ્ત્રાવ અને ઉગ્નવેદનમાં મદદ કરે છે. નેક્સ્ટ આગળ વધીશું. ચૌદમો છે કે છાલ કેવી રીતે રક્ષણાત્મક પેશીના રૂપમાં કાર્ય કરે છે? એનો જવાબ જોઈએ તો છાલના કોષો અવકાશ વગરના ચુસ્ત ગોઠવણી ધરાવતા મૃત કોષોના બનેલા હોય છે. તેમની દિવાલ પર સુબેરિનનું સ્થૂલન હોય છે. તે છાલને પાણી તેમજ વાયુઓ માટે અપ્રવેશશીલ પટલ જેવું બની રક્ષણાત્મક પેશીના રૂપમાં કાર્ય કરે છે. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો પંદરમો છે કે નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. તો મિત્રો નીચે તમને એક વિવરણ આપેલું છે, એની અંદર લાસ્ટમાં ત્રણ બોક્સ છે, એ આપણે તો જોઈએ. સ્થાયી પેશી તેના બે પ્રકાર, સરળ અને જટિલ. સરળમાં ત્રણ પ્રકાર, એક મિત્રો સ્થૂળ કોણક આપેલું છે, એક આવશે મૃદુતક ને બીજું આવશે દ્રઢોટક. નેક્સ્ટ આગળ જોઈએ જટિલ, જટિલમાં જલવાહકને આવશે અજાવાહક. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ નવ વિષય વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર છ જે છે પેશીઓ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય અને જો યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.